કચ્છમાં કિસાન આંદોલન તેજ બન્યું. 16મી ઓક્ટોબર શરૂ થયેલ ભારતીય કિસાન સંઘની રેલી માંડવી તાલુકાના રામપર વેકરા પહોંચી. કિસાનોની જંગી મેદનીએ સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો. કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન રથનું માંડવી તાલુકાના રામપર વેકરાથી પ્રસ્થાન કરાવાયું. કચ્છ જિલ્લાના ભારતીય કિસાન સંઘ દ્વારા શરૂ કરાયેલો કિસાનોનું આંદોલન દિન પ્રતિદિન જોર પકડતો જઈ રહ્યો છે. ગત 16મી ઓક્ટોબરથી શરૂ થયેલ કિસાન આંદોલન રેલી માંડવી તાલુકાના રામપર વેકરા ગામે પહોંચી હતી. કિસાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ વચ્ચે સરકાર સામે જોરદાર આક્રોશ વ્યક્ત થયો હતો. આ રેલીની શરૂઆત કચ્છ જિલ્લાના જંગી ગામે મેકરણ દાદાના દર્શન કરીને શરૂ કરવામાં આવી હતી. ત્યારથી અત્યાર સુધીમાં આ રેલી 90થી વધુ ગામડાઓમાં પહોંચી ચૂકી છે. દરેક ગામમાં કિસાનો સરકાર સામે પોતાના હક માટે અવાજ ઉઠાવી રહ્યા છે. રામપર વેકરામાં યોજાયેલ સભામાં કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘના અગ્રણી તથા કિસાન સંઘ લડત સમિતિના કન્વીનર શ્રી શિવજીભાઈ બરાડિયાએ કિસાનોને સંબોધિત કરતા જણાવ્યું હતું કે કચ્છના વિકાસમાં ઉદ્યોગોનું મહત્વ છે, પરંતુ જો વિકાસ કિસાનોના ભોગે થાય તો કિસાનો એને ક્યારેય સ્વીકારશે નહીં. તેમણે ઉમેર્યું હતું કે કિસાન દેશના હૃદય છે અને હૃદય સાથે ક્યારેય છેડછાડ કરી શકાય નહીં. શિવજીભાઈ બરાડિયાએ વધુમાં જણાવ્યું કે તાજેતરમાં પડેલા માવઠાના પગલે કિસાનોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, પરંતુ હજુ સુધી સરકાર તરફથી યોગ્ય અને સમયસર વળતર મળ્યું નથી. તેમણે સ્પષ્ટ ચેતવણી આપી કે જો સરકાર હવે પણ સમયસર ન જાગે તો આ આંદોલન વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે. તેમણે કહ્યું કે અત્યાર સુધી 90થી વધુ ગામોમાં રેલી ફરી છે અને દરેક જગ્યાએ કિસાનોમાં સરકાર વિરુદ્ધ આક્રોશ જણાઈ રહ્યો છે. જો કિસાનોની સમસ્યાઓ અંગે તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી ચૂંટણીમાં સત્તાધારી પક્ષને મોટું નુકસાન ભોગવવું પડી શકે છે, એવી તેમણે ચેતવણી સ્વરૂપે કહ્યું હતું. રેલીમાં રામપર વેકરા ઉપરાંત આસપાસના ગામડાઓમાંથી પણ મોટી સંખ્યામાં કિસાનો જોડાયા હતા. સરકાર કિસાનોની સમસ્યાઓને ગંભીરતાથી લઈને તાત્કાલિક ઉકેલ આપે એવી મુખ્ય માંગ રહી હતી. અંતમાં શિવજીભાઈ બરાડાએ જણાવ્યું કે રાજ્ય સરકારે કિસાનોની સમસ્યાઓને રાજકીય દ્રષ્ટિએ નહીં, પરંતુ માનવતાની દ્રષ્ટિએ જોવાની જરૂર છે. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા દ્વારા.
जय जवान, भारत माता की भगवान बलराम की भगवान बलराम की हम अपना अधिकार मांगते हैं,
जय किसान। जय। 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 नहीं किसी से भीख मांगते।
हम अपना अधिकार मांगते हैं,
नहीं किसी से भीख मांगते।
नारी शक्ति जागेगी,
सारी समस्या भागेगी।
किसान शक्ति जागेगी,
सारी समस्या भागेगी।
कौन बनाएगा हिंदुस्तान?
भारत का मजबूत किसान।
कौन बनाएगा हिंदुस्तान?
भारत का मजबूत किसान।
किसानों का काज करेगा,
वही देश में राज करेगा।
किसानों का काज करेगा,
वही देश में राज करेगा।
धरती से क्या नाता है?
धरती हमारी माता है।
धरती से क्या नाता है?
धरती हमारी माता है।
किसान संघ की क्या पहचान?
त्याग, तपस्या
किसान संघ की क्या पहचान?
त्याग, तपस्या और बलिदान।
शहीदों शहीदों वंदे वंदे
अमर रहो। अमर रहो। मातरम। मातरम।
મારું નામ શિવજીભાઈ બરાડિયા અને ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના લડત સમિતિના કન્વીનરની મારી જવાબદારી છે. આજે રામપર વેકરાએ કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનું અહીંયાથી રથનું પ્રયાણ કર્યું છે. આમ તો ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા 16/10ના જંગી ગામેથી દાદા મેકણના દર્શન કરીને આ રથનું પ્રસ્થાન થયું છે. આ રથનું પ્રસ્થાન થવાનું ખેડૂતોના 9 કચ્છ જિલ્લાના પ્રશ્નો છે. ટાવરલેનો વિકાસ થાય એમાં અમે હંમેશા કીધું છે, વિકાસમાં અમને વાંધો નથી, પણ જે કાયદો છે એ કાયદો કાળો છે. કાયદો બદલીને ખેડૂત માંગે છે તો માત્ર ને માત્ર એમને પૂરતું વળતર, એટલે એમને બજાર કિંમત પ્રમાણે વળતર મળવું જોઈએ, એક પહેલી માંગણી છે. બીજી પાણીની માંગણી છે. ખેડૂતોને ભાવ નથી મળતા, ખેડૂતોને ખાતર નથી મળતું, ખેડૂતોની જમીનો સી સરકાર થઈ ગયું છે. આવી 9 માંગણીઓ લઈને આ રથયાત્રાની પ્રસ્થાન થઈ છે. આ રથયાત્રા 600 ગામડાથી વધારે ગામડામાં જવાનું છે. અત્યારે રથયાત્રા છે એ લગભગ સમજી લેજો કે 90 ગામોમાંથી વધારે ગામોમાં અત્યારે અમારી રથયાત્રા રાપર અને ભચાઉમાં પણ ચાલી રહી છે. અને ખેડૂતોની જે પીડા છે, જ્યારે અમે ગામડે ગયા ત્યારે અમને ધ્યાનમાં આવ્યું છે, ખેડૂતો ખરેખર અત્યારે છે ને આમ એકદમ પરિસ્થિતિ ખરાબ છે. કેટલાય ખેડૂતોએ મને એમ કીધું કે શિવજીભાઈ, પાક એટલી હદે બગડી ગયો, આ દિવાળી પછી મારી દીકરીના લગ્ન કરવાના હતા, એટલે ખેડૂતો અત્યારે મૂંઝવણમાં છે. એટલે આપના માધ્યમથી હું સરકારને કહું છું, તંત્રને કહું છું, ખેડૂતો આ દેશનું હૃદય છે, હૃદય સાથે છેડછાડ કરવાનું બંધ કરો. અને ખેડૂતોની અમારી જે માંગણી છે એ માંગણી એકદમ જેન્યુઅન માંગણી છે. આમાં કોઈ કિસાન સંઘ હંમેશા માંગણી મૂકતા પહેલાં હંમેશા એનો વિચાર કરીને એનો પ્રશ્ન પણ કિસાન સંઘ જ શોધતું હોય એવું આ ભારતીય કિસાન સંઘ છે. આ કિસાન સંઘ કોઈને તોડવા ફોડવા માટે નથી નીકળી, ખેડૂતોને જાગૃત કરવા માટે. એમનો અધિકાર ઉપર કોઈ જ્યારે તરાપ મારે છે ત્યારે પોલીસ ખેતરમાં, હું કાયમ કહું છું, અમારી બેન દીકરી સેફ નથી. આ સંસ્કૃતિને ન શોભે. આ બેન દીકરીઓને ખેતરોમાંથી ઢસડે, એના કપડાં ફાડી નાખે. એટલે મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક છે ને હવે એક શરમ જ આવે આવી પરિસ્થિતિ નિર્માણ થઈ ચૂકી છે. ત્યારે આપના માધ્યમથી કહું છું, તાત્કાલિક આ 9 પ્રશ્નનો હલ થાય. અમે તો પત્રકાર તારીખ પત્ર આપના માધ્યમથી 9 તારીખે કીધું હતું, 9/10ના, કે ભાઈ અમે 15 તારીખ સુધી હજી તમને સમય આપીએ છીએ. કિસાન સંઘ પહેલી રજૂઆત કરે, મુલાકાત કરે અને જ્યારે ખેડૂતોનો અવાજ દબાય ત્યારે આવા કાર્યક્રમોનું આ આયોજન થતું હોય. એક દિવસમાં ઉપજેલો પ્રશ્ન, આ પ્રશ્નોની અમે 1.25 વર્ષથી રજૂઆત કરીએ છીએ. વાત અમારી જ્યારે નથી સંભળાતી ત્યારે કિસાનો સુધી આ જાગૃત કરવાનો પ્રોગ્રામ કર્યો છે અને ખેડૂતો ખૂબ ગામડાઓની અંદર પ્રતિસાદ મળી રહ્યો છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આવી પરિસ્થિતિ જો આ દેશને બચાવવો હશે તો ખેડૂતો ખૂબ અનિવાર્ય છે.
હું અનિવાર્ય શબ્દ અહીંયા વાપરું છું, અનિવાર્ય શબ્દ છે, અનિવાર્ય છે ખેડૂતો. જો આ ખેડૂતો મટી ગયા તો દેશ માટે કાલે સારી બાબત નથી. ભારત માની જે જયકાર કરવી છે, ભારત માતાને વૈભવના શિખર ઉપર બેસાડવી છે, એ ક્યારે બેસશે? ખેડૂતો છે ને ખેતરમાં સુખી રહેશે અને સરહદ ઉપર જવાનોની હાલત થાય, બે સુખી થશે ત્યારે જે પરિપૂર્ણ છે એ કલ્પના થશે. આ સરહદી જિલ્લો છે, સરહદી જિલ્લાની અંદર પાણી ન મળે તો કેવી બાબત કહેવાય? ખેડૂતો અહીંયાથી સ્થળાંતર કરી રહ્યા છે, એટલે સરહદ માટે પણ એક ગંભીર બાબત છે. આ ગંભીર બાબતને અમે તો આશા જ રાખીએ છીએ હંમેશા. ભારતીય કિસાન સંઘ કોઈ પાર્ટીનું સંગઠન નથી. હંમેશા અમે તો આશા રાખીએ કે ખેડૂતો ખેતરમાં જ કામ કરે, રોડ ઉપર ના આવે, સરકાર તાત્કાલિક નિવારણ કરશે એવી હજી અપેક્ષા છે. પણ જો હવે આ પરિપૂર્ણ ન થાય તો આવનારા દિવસોમાં અમે નક્કી કર્યું છે, 16 તારીખથી એક પણ કાર્યક્રમ અમે ગામડામાં સરકારને કરવા નહીં દઈએ, સરકારના પ્રતિનિધિઓને કરવા નહીં દઈએ એવું નક્કી કર્યું છે. અને હજી સુધી નથી થયો, થશે તો એનો વિરોધ પણ થશે. એના સરકાર જાગી જાય એવી આપના માધ્યમથી આપણે એમને હજી એ વિનંતી કરીએ છીએ. અમે કોઈ મારવા તોડવા માટે નથી નીકળ્યા. આ વિનંતીને ધ્યાનમાં રાખીને સરકાર તાત્કાલિક જાગે. સરકાર કુંભ નિંદ્રામાં સૂતી છે, આ નિંદ્રામાં સૂતી છે. ખેડૂતો મટી જશે તો દેશ મટી જશે. આવી પરિસ્થિતિમાં તે ખેડૂતો અને ગુજરાત રાજ્ય મોડલ, ગુજરાત મોડલ છે, આ મોડલ તૂટી રહ્યું છે. ખેડૂતો 10 વર્ષ પહેલાં ભાવ મળતા હતા, એનાથી તળિયે ભાવ અત્યારે જઈ રહ્યા. ટેકાની ભાવની વાત કરી, પહેલી તારીખથી અમે મગફળી ખરીદશું. અરે તમારો ટેકાના ભાવે 35 મણ કે 70 મણ 40 કિલોના ખરીદો, એનાથી ખેડૂતોનું ભલું નહીં થાય. જો આપના માધ્યમથી આજે સ્પષ્ટ માંગણી કરું છું, સંપૂર્ણ ગુજરાતના સરકારને કોઈ બાબતનો ફરક પડે એમ નથી. 10,000 કરોડનું પેકેજ જાહેર કરીને ખેડૂતોની પાક ધિરાણ માફ કરવી જોઈએ. ખેડૂતોને ખરેખર જો બેઠા કરવા હોય, એના દીકરી દીકરાના લગ્ન કરવા છે, આ પરિસ્થિતિમાં કિસાનો મૂંઝાયેલા છે ત્યારે તાત્કાલિક ધોરણે આ પહેલું પગલું ભરવા જેવું છે. બાકી 9 પ્રશ્ન છે, એ પ્રશ્ન એવા કોઈ નથી કે સરકાર ઉપર બોજો આવે ને ન કરી શકે, માત્ર એક તાનાશાહી કરે છે. એટલે તાનાશાહીમાંથી બહાર આવે એટલું આપણા માધ્યમથી હું કહું છું. આ રથયાત્રા 600 ગામડાથી વધારે ગામડામાં જવાની છે. એ 600 ગામડા 30 નવેમ્બરે પૂરું થશે. પછી એક 15 ડિસેમ્બર પછી 1.25 લાખ કિસાનોની અમે એક મહાસભા બોલાવવાના છીએ ભુજની અંદર કલેક્ટર ઓફિસ સામે. અને જો સરકાર ન જાગે આ બાબતમાં, આટલું કર્યા પછી અમે લગભગ 1.25 વર્ષથી આ પ્રશ્ન રજૂ સરકાર સામે કર્યા છે, કચ્છના પ્રતિનિધિઓ સામે કર્યા છે, છતાંય જો સરકાર ન જાગે તો આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં આ ખેડૂતો જ ગામડામાં ઘૂસવાય નહીં દે અને ઘર ભેગા કરશે, એ વાતે નક્કી છે.
આર કે પટેલ, ભારતીય કિસાન સંઘ પ્રદેશ મહામંત્રીની જવાબદારી.
કચ્છની અંદર 10 મુદ્દાઓને લઈ અને કચ્છ જિલ્લા સંગઠન દ્વારા ખેડૂતોના જે કનડતા પ્રશ્નો છે એને લઈને એક રથયાત્રાનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે આજે બધાની વચ્ચે ઉપસ્થિત થવાનું થયું છે. ભૂતકાળની અંદર પણ કચ્છ જિલ્લાએ નર્મદા માટે ખૂબ મોટો કાર્યક્રમ કર્યો હતો અને બધાના સહિયારા પુરુષાર્થથી સરકાર દ્વારા 4379 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. એ ભારતીય કિસાન સંઘ એ વખતે પણ જાગૃત હતું નર્મદા માટે, અને આજે પણ ભારતીય કિસાન સંઘની જે જનજાગૃતિ અભિયાન રેલી નીકળી છે એની અંદર પણ આજે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે સંગઠનની તાકાત પર, ખેડૂતોની તાકાત પર આવનાર સમયની અંદર જે 10 મુદ્દાનો કાર્યક્રમ છે એ મુદ્દાઓની અંદર એ મુદ્દાઓનો પણ જનસંગઠન અને જનસંપર્ક અભિયાન, જનજાગૃતિ અભિયાનના આધાર પર એ મુદ્દાઓ પણ પૂર્ણ થશે.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.